લગભગ પંદર કિલોમીટરનો રસ્તો કાપીને અમે પહોંચ્યા છીએ સુઈગામ. સુઈગામમાં પ્રવેશ કરતા સુઈગામની બદહાલ સ્થિતિની જાણકારી મળી રહી છે. સુઈગામમાં પ્રવેશ કરતા જ તમે જોઈ રહ્યા છો કે મુખ્ય રસ્તા ઉપર જે સુઈગામના પ્રવેશનો રસ્તો છે ત્યાં હાલત કઈ રીતના વરસાદે કરી છે. વરસાદી કહેરથી ડામર કપચી સહિતના મજબૂત રસ્તાઓ પણ તૂટીને બેહાલ થયા છે. પાણીનો પ્રવાહ અત્યારે પણ, એટલે કે ઉપરથી આવેલું પાણી અત્યારે સતત ચાલી રહ્યું છે, જેને કારણે સુઈગામના લોકોની સ્થિતિ કફોડી બની છે. જ્યાં જુઓ ત્યાં પાણી, એટલે કે ચારે બાજુ માત્ર પાણી છે. લોકોને બહાર નીકળવું છે તે નીકળી તો શકે છે, પણ આગળ નથી જઈ શકતા. ખાસ કરીને કહેવાય કે અંદર હજી પણ વધારે પાણી ભરેલા છે. આ સુઈગામમાં મામલતદાર ઓફિસ અને ન્યાય સંકુલ છે, એટલે કે જે સુઈગામમાં કહેવાય તે ન્યાય સંકુલ તમે જોઈ શકો છો, તે ન્યાય સંકુલ છે અને તેની નીચે પણ અત્યારે પાણીનો પ્રવાહ સતત વહી રહ્યો છે. એટલે કે વરસાદી કહેરે કઈ રીતના તારાજી સર્જી છે તેના દ્રશ્યો હવે સામે આવી રહ્યા છે. રસ્તાઓ તો બિલકુલ તમે જુઓ કે એક સામાન્ય રસ્તાની જેમ તૂટી અને તારે બાજુ તેની કપચી અને પાણા વિખરાઈને પડ્યા છે.